હેલો મિત્રો, જોશું આપણે આધાર કાર્ડ વિશે કે અગર તમારું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે યા તો તમે કંઈ અપડેટ કરાવ્યું છે, જેમ કે તમારું નામ, બર્થ ડેટ કોઈ બી અપડેટ કરાવ્યું છે, બરાબર, ફોટો ચેન્જ કરાયો છે, આ રીતે તમે આધાર કાર્ડમાં કોઈ બી સુધારા વધારા કરાયેલા હોય, એ આધાર કાર્ડ તમારે સુધારેલું આધાર કાર્ડ તમારે જોઈતું હોય તો તમે માત્ર બે મિનિટમાં ડાઉનલોડ કરી શકો છો અને એની પ્રિન્ટ કરાવી શકો છો, બરાબર. તો આપણે જોઈએ, એના માટે સૌપ્રથમ આપણે ગૂગલ ઓપન કરી લેવાનું છે. ગૂગલમાં ટાઈપ કરશું આપણે આધાર કાર્ડ. આધાર કાર્ડ ટાઈપ કર્યા પછી આપણે સર્ચ કરશું ને એટલે આપણને કંઈક આ રીતે દેખાશે. એમાં પહેલી જ લિંક મળી રહેશે તમને, બરાબર. લેંગ્વેજ સિલેક્શન યુઆઈડીએઆઈ, બરાબર ને, એના પર ક્લિક કરશું. ત્યાર પછી તમને એક ઇન્ટરફેસ દેખાશે લેંગ્વેજનો, બરાબર, ભાષાનો. તમારે જે ભાષામાં આગળ વધવું હોય એ ભાષા તમે સિલેક્ટ કરી શકો છો. ગુજરાતીમાં તમે ક્લિક કરશો તમારે ગુજરાતી ભાષામાં બધું આવશે. હું અહીંયા ઇંગ્લિશ સિલેક્ટ કરું છું. ત્યાર પછી જુઓ અહીંયા તમારે બધા ઓપ્શન બતાવશે, માય આધાર, બરાબર ને, અબાઉટ યુઆઈડીએઆઈ. તો આપણે સૌપ્રથમ માય આધારમાં ક્લિક રાખી અને જુઓ એમાં દેખાશે આપણને ડાઉનલોડ આધાર, હે ને, ડાઉનલોડ આધારમાં ક્લિક કરવાનું રહેશે આપણે. તો આપણે અહીંયા ડાઉનલોડ આધારમાં ક્લિક કરશું. ત્યાર પછી જુઓ થોડું લોડિંગ લે છે. જુઓ અહીંયા ખુલશે એક આધાર આધાર નંબર, પછી enrolment I D number, virtual I D number, S I D, બરાબર. આ રીતે તમે તમારી પાસે અગર આધાર કાર્ડ છે, મતલબ આધાર કાર્ડ નંબર છે, તો તમે તમારા આધાર કાર્ડ નંબર ઉપરથી નવું આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. આધાર કાર્ડ નથી આ તો નવું એકદમ ફ્રેશ આધાર કાર્ડ તમે બનાવડાવેલું છે તો તમારી સ્લીપમાં એનરોલમેન્ટ આઈડી હશે તો તમે એનરોલમેન્ટ આઈડી ઉપરથી પણ ડાઉનલોડ કરી શકો છો. અહીંયા મારી પાસે આધાર કાર્ડ નંબર છે તો હું આધાર કાર્ડ નંબર ઉપરથી ડાઉનલોડ કરીશ. તો અહીંયા હું આધાર કાર્ડ નંબર પર ક્લિક રાખીશ અને અહીંયા મારો આધાર કાર્ડ નંબર દાખલ કરીશ, બરાબર. એ રીતે પહેલાં આપણે આધાર કાર્ડ નંબર દાખલ કરી નાખવાનો છે. ત્યાર પછી નીચે કેપ્ચા છે, જોઈ લો. તો કેપ્ચા નાખ્યા પછી નીચે send O T P, send O T P click કરશો એટલે એ તમારો મોબાઈલ નંબરમાં જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર આપેલો છે એ નંબર ઉપર જ ઓટીપી જશે, બરાબર. તો એ નંબર ઓટીપી નંબર પર આવશે, એ તમારે ઓટીપી અહીંયા દાખલ કરવાનો છે, બરાબર. હું અહીંયા મારો ઓટીપી આવી ગયો છે તો હું દાખલ કરું છું. ત્યાર પછી નીચે જુઓ વેરીફાઈ એન્ડ ડાઉનલોડ, તો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં થોડું લોડિંગ લેશે અને તમારું આધાર કાર્ડ તમને મળી જશે. મતલબ એક પ્રિન્ટ ડાઉનલોડ થશે, એ પ્રિન્ટમાં મતલબ પાસપોર્ટ હશે પીડીએફમાં, તો એ પાસપોર્ટ કઈ રીતે નાખવો, એ પીડીએફ કઈ રીતે ખોલવી, તો જોઈ લો અહીંયા એક્ઝામ્પલ આપેલ છે. You name your name is Anish Y Kumar. જેમ કે તમારું નામ અનીશ વાય કુમાર છે તો તમારે તમારા આગળના નામના ચાર અક્ષર લેવાના છે. મતલબ અનીશ છે તો એ એન I S, A ચાર અક્ષર થઈ ગયા, તો એ એન I S લખવાનું છે. અને તમારું બર્થ ડેટની સાલ જેમ કે ઓગણીસો નેવ્યાસી હોય, બે હજાર એક હોય, બે હજાર બે હોય, બરાબર. એ રીતે તો અનીશ ઓગણીસો નેવ્યાસી છે તો અહીંયા અનીશ ઓગણીસો નેવ્યાસી નાખવાનું છે. અને તમે અનીશ ઓગણીસો નેવ્યાસી નાખશો એટલે તમારી જે આધાર કાર્ડની પ્રિન્ટ છે એ ઓપન થઈ જશે. તો એ રીતે પ્રિન્ટ તમે ઓપન કરી શકો છો અને તમારું આધાર કાર્ડ મેળવી શકો છો.